જે 8 અંગ છે, તો એમાં તમે હરેક અંગના જે મનુષ્ય અંગ છે એની પણ વાત કરી હતી, પણ મને લાગે છે કે છેલ્લા બે અંગની આપણી થોડીક ચર્ચા અધૂરી રહી હતી, કે જેમાં આપણે સ્થિતિકરણની વાત કરી હતી, તો એમાં આપણે કયા મનુષ્ય અંગનું એમાં એડિંગ કરવું જોઈએ?
સ્થિતિકરણની તુલના આપણા શરીરની કરોડરજ્જુ સાથે કરવામાં આવે છે. જેવી રીતે કરોડરજ્જુ એ આખા શરીરને ઊભું રાખવામાં, સ્થિર રાખવામાં, બેલેન્સ કરવામાં મહત્વપૂર્ણ છે, એવી જ રીતે જે વ્યક્તિ પોતાના મનસ્થિતિને સ્થિત કરી શકે છે અથવા તો જે વ્યક્તિ પોતાના સંઘને, ધર્મને સ્થિર કરવામાં મદદ કરે છે, એ ધર્મ માટે કરોડરજ્જુ સમાન હોય છે.
એક બેકબોન,
આમ પણ આપણે જોઈએ છીએ, કોઈ પણ આંદોલન, કોઈ પણ સમૂહમાં અમુક લોકો એવા હોય છે જે પૂરેપૂરી જવાબદારી લઈને અને આખા જ સંગઠનને સંભાળતા હોય છે.